Welcome back. મોરબીમાં બે સ્થળે થનારી મોકડ્રીલ શરૂ. મોરબીના નવા બસ સ્ટેન્ડ અને નવલખી પોર્ટ ખાતે સાયરન વગાડી મોકડ્રીલ કરાઈ. મોરબીના ગીચ વિસ્તાર એવા નવા બસ સ્ટેન્ડ ખાતે મોકડ્રીલનું આયોજન કરાયું. જિલ્લા કલેક્ટર કેબી ઝવેરી, એસપી રાહુલ ત્રિપાઠી, વહીવટીતંત્ર, પોલીસ તંત્રની હાજરીમાં ડેમોન્સ્ટ્રેશન કરાયું. લોકોને આપાતકાલીન સ્થિતિમાં કઈ રીતે બચવું તેની તાલીમ આપવામાં આવી. ફાયરથી લઈ તમામ ટીમો તૈનાત કરવામાં આવી. હુમલા પહેલા અને હુમલા પછી આખરે શું કરવું તેને લઈને જાણકારી અપાઈ.
મોક ડ્રીલનું બે સ્થળે આયોજન કરવામાં આવ્યું હતું. વહીવટી તંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફાયર વિભાગથી લઈ જે કહી શકે કે તમામ વહીવટી તંત્ર છે તે ખડે પગે છે. તો બીજી બાજુ જે જોવા જઈએ, આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જે મોરબીના પોલીસ તંત્રથી લઈ અને તમામ તંત્ર જે છે તે એલર્ટ છે. તો મોર મોક ડ્રીલ છે જે બે જગ્યાએ સાયરન વગાડીને કરવામાં આવનાર હતી, જે નવલખી પોર્ટ અને નવા બસ સ્ટેન્ડ ખાતે હતી, જેની શરૂઆત થઈ ચૂકી છે અને આગામી સમયમાં આપાતકાલીન સ્થિતિમાં નાગરિકોએ બચવા શું કરવું તેની પણ સમજ આપવામાં આવશે. ATUL Joshi, News eighteen Gujarati, Morbi.